હાલો,
હા, ગુડ મોર્નિંગ બોલો.
ગુડ મોર્નિંગ હરેશભાઈ.
ગુડ મોર્નિંગ, બોલો બોલો સાહેબ.
આપણે ક્યાંક ગોઠવવું હતું, ક્યાંક મળી જાય તો.
ક્યાં ગામથી બોલો સાહેબ?
હું બોલું છું મોટી ખેરાળીથી બોલું છું, રાજુલા તાલુકામાંથી મોટી ખેરાળીથી.
હમ હમ હમ
અને મારે પત્ની છે એ ભાગી ગયેલી છે, બરોબર.
હમ
અને મારે થોડી છોકરો બે છે, એટલે હું ગરીબ માણસ હતો, તો આપણું ક્યાંક ગોઠવાનું હોય તો ગમે ત્યાં ક્યાંક આપણને ગોઠવે એમ.
હમ.
હા, એને ક્યાંય કામે નથી જવાનું. આપણે બાઈ ગોઠવાઈ જાય ને તો એને ક્યાંય કામે ક્યાંય મોકલવાનું નથી એમ, ઘરને ઘરે રહેવાનું છે.
હમ.
હા,
કેટલીક ઉંમર છે તમારી?
મારી ઉંમર છે 30થી 32 વર્ષ બસ.
તો છોકરા નાના હશે ને?
છોકરા નાના એટલે છોકરો છે એક 8થી 9 વર્ષનો, છોડી છે 7 વર્ષની.
હમ.
હા,
કેટલો ઓલું પેલું ઘર કેટલો સમય ચાલ્યું હતું?
એ મારે 2015માં લગ્ન થયા, ગણી લ્યો ને, 2015માં લગ્ન થયા મારે.
2025 છે, બરોબર ને?
હા,
હમ. હા, તો કયા સમાજમાં બોલો તમે?
દલિત. દલિત,
દલિત સમાજમાં.
હા, દલિત સમાજમાંથી.
તમારું નામ શું આખું?
મારું નામ સુરેશભાઈ ગણેશભાઈ બાબરિયા, ગામ મોટી ખેરાળી.
ઓહો, તો અત્યારે કામ શું કરો?
હા, કામ અત્યારે હું સુરતમાં છું હાલમાં, અત્યારે કંપનીના કાપડમાં છું, 15,000 પગાર આપે છે.
તો ત્યાં આપણે એકલા જ રહેતા છો ને?
હા હા, હું અહીંયા સુરતમાં એકલો જ રહું છું અત્યારે.
એટલે ગામડે આપણે તમે મકાન ઘરના જ છે?
હા, મકાન મારે ઘરના છે, બે સલેબવાળા મકાન છે બે.
હમ.
હા,
તો બાળકો?
બાળકો મારી મમ્મી ભેગા છે અત્યારે અહીંયા ગામડે દેહમાં.
હમ.
હા, મારા પપ્પાને એની ભેગા છે ત્યાં, અને હું અહીંયા કામ કરવા આવ્યો છું કંપનીમાં કાપડના.
હમ. જમીન બમીન કેટલી છે તમારે?
જમીન છે 7.5 વીઘા છે, 7.5 વીઘા.
હમ.
હા,
પરિવારમાં એટલે ભાઈઓ કેટલા તમે?
ભાઈઓ અમે 3 ભાઈઓ છીએ પરિવારમાં. એમાં એમ કે અમારે બેન ભરનું હામું હામું કરેલું હતું.
ઓહો.
હા, તે બાર પટોળી અમારે બેન ભરનું હામું હામું કરેલું હતું, જૂની બાર પટોળી રાજુલા પાસે.
હા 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 હા.
હા, તો એ મારી પત્ની ભાગી ગઈ મારા કાકાના છોકરાને લઈને, બરોબર.
હમ
હા, 6 મહિના થયા છે.
હમ.
અને હું ગરીબ માણસ છું, મારી પત્નીએ મારી માથે આવું કર્યું છે, જુલમ કરી નાખ્યો હવે એમ.
હમ. તો અત્યારે તકલીફ બી બહુ પડતી જમવા બમવાની?
હા, જમવા બમવાની તકલીફ પડે, પણ હવે મારી મમ્મી છે એટલે હવે એ રાંધી દે છે અને હાલે.
હમ.
એટલે હવે એકાદું ક્યાંક ગોઠવાય તો આપણે ગોઠવી. આપણે તમ તારે 40 વર્ષનું હોય હાલે, 45 વર્ષનું હાલે, આપણે કાંઈ છોકરા તો આપણે કઈ જણવાના નથી, બરોબર.
ના, એ તો બરોબર છે.
આપણે એ હાલે, આપણું ધ્યાન રાખે ને રોટલા શાક કરી દે, વાહ વાહ જેવું, એને ક્યાંય કામે નથી મોકલવાની આપણે ક્યાંય.
એટલે સમજીને લગ્ન થાય એટલે બીજું કઈને તમારે બે જણાનું કરવાનું, બીજું શું.
હા, એ હા, અમારે બે જણાનું કરવાનું રહે ને એમ.
હા, અને છોકરા કઈ સારી રીતે હાચવે,
હા, એમ છોકરા સારી રીતે હાચવે એવું એમ.
સામે પાત્રો સારું હોય એટલા માટે વાંધો ના આવે.
હા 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 હા, ગરીબ માણસની દીકરી હોય આપણે તમ તારે કોઈ પણ જાતિ આપણે હાલે, એવું કાંઈ નથી.
કોઈ ગરીબ માણસ દીકરી હોય, બરાબર ને?
દલિતમાં આપણે એ ગમે વસ્તુ હાલે આપણે તો.
ગમે સમાજમાં ચાલે, બરાબર.
હા, ગમે સમાજમાં ચાલે ને આપણે તો 40 વર્ષની ઉંમર હોય, 45 વર્ષની ઉંમર હોય ને તોય આપણે હાલે.
હા, તો તમારો કોન્ટેક્ટ નંબર નાખજો ને ફોટો મોકલજો.
હા,
અને તમારો ફોટો મોકલી દેજો. કોન્ટેક્ટ નંબર તમારો આ જ નંબર છે તમારો?
હા, એ જ નંબર છે મારો, વોટ્સઅપ જ નંબર છે એ જ. આ તમે વાત કરો ને એ જ.
ઓહો હો, હા, તો હું તમને કોલ કરું, તમે ખાલી ફોટો મોકલી દેજો.
હા, આ નંબર ઉપર ફોટો મોકલો ને મારો.
હા, આ નંબર ઉપર ફોટો મોકલી દેજો.
હા, તે સારું, હાલો.
હા, આપણું કોઈ સાર જ નથી, ફ્રીમાં છે હો બધું.
હા હા, તે સારું. તમ તારે આપણી જે ગોઠવાય તો ગોઠવવાનું છે હું.
એ સારું, ચલો હાલો, તમે ફોટો નાખો.
હા, હું ફોટો નાખું, હાલો.
તો શું છે, જલ્દી ફોટો નાખી દેજો એટલે મને યાદ રહી જાય. કેમ કે પાછો ઝાઝા માણસોના મારી પાસે ઓડિયો પડ્યા હોય અને બધું મારી પાસે લિસ્ટ પડ્યું, મને મગજમાં તો નીકળી જાય છે.
હા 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 હા, તે સારું, હાલો, તમને ફોટો નાખો, હાલો.
એટલા માટે, બીજું કંઈ નહીં. એ સારું, હાલો.
હા હા.